રવિવારનું રાશિફળ. વૃષભ જાતકોને નાણાકીય સમસ્યાઓ દૂર થશે. કર્ક રાશિને સંતાન સંબંધી ચિંતા દૂર થશે. સિંહ જાતકોને અનુભવીની મદદ મળશે. ગુજરાતી પંચાંગ અનુસાર 18 મે, રવિવાર 2025, વિક્રમ સંવત 2081ની વૈશાખ વદ છઠ છે. આ દિવસની ચંદ્ર રાશિ મકર છે. રાહુકાળ સાંજે 5:35થી સવારે 7:15 વાગ્યા સુધી રહેશે. મેષ રાશિ. કોઈ પણ કામને આવતીકાલ પર ટાળવાને બદલે આજે જ પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. આ સમયે નાણાકીય કે રોકાણ સંબંધી લીધેલો કોઈ પણ નિર્ણય સકારાત્મક રહેશે. ઘણા સમયથી રાહ જોવાતા શુભ સમાચાર મળવાથી મનમાં શાંતિ અને રાહત રહેશે. વડીલોના આશીર્વાદ રહેશે. નેગેટિવ, બીજાની વાતો પર વિશ્વાસ કરવાને બદલે પારિવારિક નિર્ણયને પ્રાધાન્ય આપો. તમારા ભાઈ બહેનો સાથે સંબંધોમાં મધુરતા રાખો, કારણ કે તેમના દ્વારા તમારી કોઈ ખાસ સમસ્યાનું સમાધાન થઈ શકે છે. વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત રાખવું. વ્યવસાય. વ્યવસાયમાં કોઈ નવા કાર્ય સંબંધી યોજના બનાવવા માટે સમય અનુકૂળ છે, પરંતુ તમારી ક્ષમતાથી વધુ રોકાણ ન કરો. કોઈ સમસ્યા આવે તો શુભચિંતકોની સલાહ લેવી તમારા માટે વરદાન સાબિત થશે. નોકરિયાત લોકોએ ધ્યાન રાખવું કે ફાઇલ વર્કમાં ભૂલ થઈ શકે છે. લવ. પરિવારમાં સુખ શાંતિ રહેશે. કોઈ નજીકના મિત્રનો અચાનક ફોન આવવાથી તમને ખૂબ ખુશી મળશે. ડિનર વગેરેનો પ્રોગ્રામ પણ બની શકે છે. સ્વાસ્થ્ય. વર્તમાન હવામાનની નકારાત્મક અસરથી બચવા માટે તમારી ખાણીપીણી અને દિનચર્યા સંપૂર્ણ નિયમિત રાખો. લકી કલર પીળો. લકી નંબર 5. વૃષભ રાશિ. ભાગ્ય સાનુકૂળ સમય છે, પરંતુ ધ્યાન રાખો કે સમયનું સન્માન કરવાથી જ સમય તમારો સાથ આપશે. નાણાકીય સમસ્યાઓ દૂર થશે. ઘરમાં મિત્રો કે મહેમાનોના આગમનથી બધા સભ્યો એકબીજા સાથે મળવાનો આનંદ માણશે. નેગેટિવ, યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવો પણ જરૂરી છે. વધુ પડતું વિચારવાથી કેટલીક સિદ્ધિઓ હાથમાંથી નીકળી શકે છે. કામનો બોજ વધુ રહેશે. મહેનતની સરખામણીએ પરિણામ ઓછું મળશે. ધીરજ રાખવી એ જ તેનો ઉકેલ છે. વ્યવસાય. વ્યવસાયમાં તમારા કામની ગુણવત્તા પર હજુ વધુ સુધારો લાવવાની જરૂર છે. આ સમયે અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નોકરીમાં કામનો બોજ વધુ રહેશે, સાથે ઓવરટાઈમ પણ કરવું પડી શકે છે.
લવ, પરિવારજનોના સહયોગથી ઘરમાં સુખદ અને વ્યવસ્થિત વાતાવરણ રહેશે. મિત્રો સાથે ગેટ ટુગેધર સંબંધી પ્રોગ્રામ બનશે. સ્વાસ્થ્ય, ભારે ખોરાક જોઈને તમારા મન પર કાબુ રાખો, નહીં તો પેટ સંબંધી કોઈ સમસ્યા થઈ શકે છે. લકી કલર લાલ, લકી નંબર 9. મિથુન રાશિ. સંપર્કો દ્વારા કેટલીક નવી માહિતી મળશે, જે આવનારા સમયમાં લાભદાયી સાબિત થશે. કોઈ અટકેલું કે ઉધાર આપેલું નાણું પાછું મળવું શક્ય છે. આથી આ ગતિવિધિઓ પર ધ્યાન રાખો. કેટલીક મુશ્કેલીઓ રહેશે, પરંતુ તમે તેનું સમાધાન શોધવામાં સક્ષમ રહેશો. નેગેટિવ, ઘરમાં પરસ્પર સમન્વય ન હોવાને કારણે વડીલ સભ્યોના ગુસ્સાનો સામનો કરવો પડી શકે છે. તેમની સલાહનું સન્માન કરો અને તેમનું માન સન્માન જાળવો. વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. વ્યવસાય, કામકાજને લઈને આખો દિવસ વ્યસ્તતા રહેશે. વ્યવસાય સંબંધી કેટલાક નક્કર અને મહત્વના નિર્ણયો લેશો. કાર્યોને ગંભીરતાથી નિપટાવવાનો પ્રયાસ કરો. નોકરીમાં કોઈ વરિષ્ઠ અધિકારીની નારાજગીનો સામનો કરવો પડી શકે છે. લવ, દાંપત્ય જીવન મધુર રહેશે. પરિવારજનો તમારી સમસ્યાને સમજશે અને તમારો સાથ આપશે. પ્રેમ સંબંધો સારા રહેશે. સ્વાસ્થ્ય, પોતાનું ધ્યાન ન રાખવાને કારણે સાંધા અને ઘૂંટણના દુખાવાની સમસ્યા વધી શકે છે. નિયમિત વ્યાયામ કરો અને યોગ્ય સારવાર લો. લકી કલર સફેદ, લકી નંબર 9. કર્ક રાશિ. આજે તમે તમારા કોઈ રુચિ સંબંધી કામ કરીને ખુશી અનુભવશો. સંતાનની કોઈ સમસ્યાને હલ કરવામાં તમારો સહયોગ સકારાત્મક રહેશે. મિલકતની ખરીદી વેચાણ સંબંધી યોજનાઓ સફળ થશે. નેગેટિવ, પરસ્પર સંબંધોમાં ચાલી રહેલી ગેરસમજને દૂર કરવા માટે તમારે જ પ્રયાસ કરવા પડશે. તમારા મહત્વના કાગળોને કાળજીથી સંભાળી રાખો. નાણાકીય બાબતોમાં કેટલીક અડચણો અને રૂકાવટો આવી શકે છે, પરંતુ તમે તમારા મનોબળ દ્વારા તેને દૂર કરવામાં સક્ષમ રહેશો. વ્યવસાય, કાર્યક્ષેત્રે સંબંધિત સમસ્યાઓ દૂર થશે. જો કોઈ વ્યવસાયમાં ભાગીદારીની યોજના બની રહી હોય, તો તેના પર તુરંત અમલ કરવો લાભદાયી રહેશે. આયાત નિકાસના વ્યવસાયમાં કામના બોજની વધુ પડતી હોવાને કારણે મુશ્કેલી રહેશે. આથી તમારી ક્ષમતા પ્રમાણે જ કોન્ટ્રાક્ટ લેવા. લવ, દાંપત્ય જીવનમાં પરસ્પર તાલમેલ રાખવાથી સુખદ વાતાવરણ રહેશે. ઘરના વડીલોના આશીર્વાદ અને સ્નેહ રહેશે. પ્રેમ સંબંધોમાં આવી રહેલી અડચણો દૂર થશે. સ્વાસ્થ્ય, કામનો બોજ વધુ હોવાને કારણે પગમાં દુખાવો અને થાક જેવી સ્થિતિ અનુભવાશે.
પૂરતો આરામ લેવો પણ જરૂરી છે. લકી કલર પીળો. લકી નંબર 8. સિંહ રાશિ. કોઈ અનુભવી વ્યક્તિની મદદ અને સલાહથી કેટલાક સમયથી ચાલી રહેલી કોઈ સમસ્યાનું સમાધાન મળવાથી રાહત મળશે. તમારું સકારાત્મક દૃષ્ટિકોણ અને વિચારસરણી તમને ઘર અને વ્યવસાયમાં સમન્વય જાળવવામાં મદદ કરશે. નેગેટિવ, કોઈ પણ પ્રકારની યાત્રા કે આવન જાવનને સ્થગિત રાખો અને વધુ પડતા મેળાપથી પણ દૂર રહો. સંબંધીઓ સાથે કોઈ વાદ વિવાદ વધી શકે છે. ગુસ્સો અને ઉશ્કેરાટને હાવી ન થવા દો. જોખમી કાર્યોથી પણ દૂર રહો. વ્યવસાયમાં તમારા કામની ગુણવત્તા પર ધ્યાન આપો. દૂરની પાર્ટીઓ સાથે સંપર્ક બનાવવાથી ફાયદો થશે. વ્યવસાય સંબંધી જાહેરાતની પણ જરૂર છે. નોકરિયાત લોકોનું ટૂંક સમયમાં કોઈ મનગમતું કાર્ય પૂર્ણ થઈ શકે છે. લવ, પરિવાર સંબંધી કોઈ સમસ્યાનું સમાધાન મળવાથી ઘરમાં સુખ અને શાંતિ રહેશે. કોઈ વિપરીત લિંગના મિત્ર સાથે મુલાકાત દિવસને વધુ ખુશનુમા બનાવશે. સ્વાસ્થ્ય, હળવી મોસમી સમસ્યા જેવી કે ઉધરસ, શરદી રહી શકે છે. તેમાં કોઈ પણ પ્રકારની બેદરકારી ન દાખવો. લકી કલર ગુલાબી. લકી નંબર 5. કન્યા રાશિ. ધાર્મિક અને આધ્યાત્મિક ગતિવિધિઓમાં રુચિ રહેવાથી તમારો વિચાર પણ સકારાત્મક અને સંતુલિત રહેશે. આર્થિક બાબતોમાં ઉત્તમ સફળતા મળવાની સ્થિતિ બની રહી છે. આથી તમારા કાર્યોને યોજનાબદ્ધ રીતે કરતા રહો. નેગેટિવ, ક્યારેક વ્યક્તિગત રીતે તમે પોતાને એકલા અનુભવશો. પોતાને વ્યસ્ત રાખવું એ તેનો યોગ્ય ઉપાય છે. ક્યારેક ગેરસમજના કારણે ભાઈ બહેનોના સંબંધોમાં દૂરી આવી શકે છે. પારિવારિક વ્યવસ્થાને સુધારવા માટે તમારા પ્રયાસો જરૂરી છે. વ્યવસાયમાં આજે કોઈ નવી ગતિવિધિ પર કામ ન કરો. આ સમયે જે ચાલી રહ્યું છે તેમાં જ તમારી ઊર્જા લગાવો. Tour and travels, media, art વગેરે જેવા કાર્યોમાં સફળતા મળશે. નોકરીમાં હાલ બદલી માટે પ્રયત્ન ન કરો. લવ, પારિવારિક વાતાવરણ સકારાત્મક રહેશે. પ્રેમ સંબંધોમાં પણ મધુરતા રહેશે. સ્વાસ્થ્ય, વધુ પડતા પ્રદૂષણ અને ભીડભાડવાળા સ્થળે જવાનું ટાળો. એલર્જીની સમસ્યા થઈ શકે છે. લકી કલર લીલો. લકી નંબર 8. તુલા રાશિ. પરિવારમાં ગત કેટલાક સમયથી ચાલી રહેલી ગેરસમજ તમારી મધ્યસ્થીથી ઉકેલાઈ જશે. આર્થિક દૃષ્ટિએ પણ સમય અનુકૂળ છે. યુવા વર્ગ પોતાની કારકિર્દી સંબંધી ગતિવિધિઓને લઈને ખૂબ ગંભીર રહેશે. ભવિષ્ય સંબંધી બનાવેલી કોઈ યોજના પર પણ વિચાર થશે. નેગેટિવ, આ સમયે આર્થિક કટોકટી ચાલુ રહેશે.
જેના કારણે જરૂરી ખર્ચમાં પણ કાપ મૂકવો પડી શકે છે. નાની નાની બાબતો પર પરેશાન થવું તમારો સ્વભાવ રહેશે. સંબંધીઓ સાથે સંબંધોમાં ખટાશ ન આવવા દો. વ્યવસાય કાર્યક્ષેત્રે તમે તમારી પૂરી મહેનત અને ક્ષમતા દ્વારા તમારું લક્ષ્ય હાંસલ કરી લેશો, પરંતુ કેટલીક પડકારો પણ સામે આવશે. તમારી કાર્યક્ષમતા સાબિત કરવા માટે ખૂબ મહેનત કરવી પડી શકે છે. ઓફિસમાં પણ કામની વધુ પડતી હશે. લવ, દાંપત્ય જીવન સુખદ રહેશે. પરિવાર સાથે લોંગ ડ્રાઈવ પર જવાથી બધાનું મન પ્રફુલ્લિત રહેશે. સ્વાસ્થ્ય, ઉધરસ, શરદીની સમસ્યા પરેશાન કરશે. વર્તમાન હવામાનથી પોતાનું રક્ષણ રાખો. લકી કલર લાલ, લકી નંબર 7. વૃશ્ચિક રાશિ. વડીલ સભ્યોના આશીર્વાદ અને માર્ગદર્શનમાં તમારી કોઈ પૂર્વ યોજનાને અમલમાં મૂકવાનો યોગ્ય સમય છે. લોકો સાથે સંબંધ મજબૂત કરવાની દૃષ્ટિએ પણ સમય ઉત્તમ છે. જમીન સંબંધી કોઈ અટકેલું કામ આજે ઉકેલાવાની સારી સંભાવના છે. નેગેટિવ, જો કે પોતાને સાબિત કરવા માટે ખૂબ મહેનતની જરૂર છે, પરંતુ ચિંતા ન કરો, ધીમે ધીમે પરિસ્થિતિ તમારા પક્ષમાં આવશે. ઘરના કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને ડોક્ટરની દોડધામ કરવી પડી શકે છે. વ્યવસાય, વ્યવસાયમાં કોઈ નવા કાર્ય સંબંધી ગતિવિધિ શરૂ થશે. તમે તમારી યોગ્યતા અને ક્ષમતાનો પૂરો ઉપયોગ કરી યોગ્ય સફળતા પ્રાપ્ત કરશો. કમિશન અને ઓનલાઈન સંબંધી કાર્યોમાં અણધારી સફળતા મળશે. લવ, પરિવાર સંબંધી કોઈ નિર્ણય લેવામાં અસમંજસની સ્થિતિ રહેશે. પ્રેમ સંબંધો વધુ મધુર બનશે. સ્વાસ્થ્ય, સ્વાસ્થ્ય પ્રત્યે સાવચેતી રાખવાની જરૂર છે. નિયમિત યોગ અને વ્યાયામ પણ કરવું જરૂરી છે. લકી કલર નારંગી, લકી નંબર 6. ધનુ રાશિ. આજે દિવસનો મોટાભાગનો સમય વ્યક્તિગત અને પારિવારિક ગતિવિધિઓમાં જ પસાર થશે. તમારી કોઈ સમસ્યામાં તમારા મિત્રો તમારી મદદ કરવા તત્પર રહેશે અને અનેક પ્રકારની ઉત્તમ માહિતી પણ મળશે. નેગેટિવ, પરંતુ નાણાં આવવાની સાથે ખર્ચ પણ તૈયાર રહેશે. આજે કોર્ટ કેસ સંબંધી કોઈ પણ મામલો સ્થગિત રાખો. કેટલાક નકારાત્મક વૃત્તિના લોકો ઈર્ષ્યાની ભાવનાથી તમારા પ્રત્યે પરિવારમાં કેટલીક ગેરસમજ ઊભી કરી શકે છે. બીજાની વાતોમાં ન આવવું. વ્યવસાય, સરકારી સંસ્થાઓ સાથે જોડાયેલા કાર્યો જેવા કે ટેન્ડર વગેરે મળવાની યોગ્ય સંભાવના છે.
મીડિયા અને સર્જનાત્મક વ્યવસાય સાથે જોડાયેલા લોકો કોઈ સારું કામ કરવાને કારણે પુરસ્કારના દાવેદાર બની શકે છે. ઓફિસની વ્યવસ્થા કેટલીક અસ્તવ્યસ્ત રહેશે. લવ, પારિવારિક વાતાવરણ સુખદ રહેશે અને ઘરના બધા સભ્યો પ્રફુલ્લિત અને ખુશ રહેશે. સ્વાસ્થ્ય, વર્તમાન હવામાનના કારણે એલર્જી, ઉધરસ, શરદી રહેશે. આ સમયે સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. લકી કલર લીલો. લકી નંબર 7. મકર રાશિ. તમારા કોઈ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે અનુભવી લોકોનું માર્ગદર્શન લો તો તમને ચોક્કસ સફળતા મળશે. સામાજિક ગતિવિધિઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લેશો. કેટલાક લોકો આજે તમારા માટે મુશ્કેલી ઊભી કરવાનો પ્રયાસ કરશે, પરંતુ તેમનું આ ષડયંત્ર નિષ્ફળ રહેશે. નેગેટિવ, કોઈ પણ વિપરીત પરિસ્થિતિમાં તમારી ધીરજ ન ગુમાવો અને કોઈ પણ કાર્યને શાંતિપૂર્ણ રીતે અને વિચારીને જ પૂર્ણ કરો. યુવા વર્ગ ધ્યાન રાખે કે કોઈ લક્ષ્ય તમારી આંખોમાંથી ઓઝલ થઈ શકે છે. નકામી ગતિવિધિઓમાં તમારો સમય બગાડશો નહીં. વ્યવસાય, વ્યવસાયમાં સમય પ્રમાણે લવચીક વલણ રાખવાથી યોજના ફળદાયી થશે. પરંતુ આદર્શો અને સિદ્ધાંતો પર વધુ પડતું અડગ રહેવું સંબંધોને બગાડી શકે છે. નોકરીમાં કે વ્યવસાયમાં વાતાવરણને અનુકૂળ રાખવામાં તમે સફળ રહેશો. કોઈ સત્તાવાર યાત્રા પણ લાભદાયી રહેશે. લવ, દાંપત્ય જીવન સુખદ રહેશે, પરંતુ વિવાહેતર સંબંધોથી દૂર રહો, નહીં તો તમારા ઘરમાં પણ કલેશ થઈ શકે છે. સ્વાસ્થ્ય, બેદરકારીના કારણે અપચો અને એસિડિટીની સમસ્યા થઈ શકે છે. સમતોલ આહાર લેવો જરૂરી છે. સ્વાસ્થ્ય, બેદરકારીના કારણે બદહજમી અને એસિડિટીની સમસ્યા વધી શકે છે. સંતુલિત આહાર લેવો જરૂરી છે. લકી કલર ગુલાબી. લકી નંબર 1. કુંભ રાશિ. પરિવારની સુખ સુવિધાઓ સંબંધી વસ્તુઓ માટે શોપિંગ વગેરે થઈ શકે છે. અચાનક કોઈ નજીકની વ્યક્તિ સાથે મુલાકાત બધાને ખુશી આપશે. વિદ્યાર્થીઓના અભ્યાસ અને કારકિર્દી સંબંધી કોઈ સમસ્યાનું સમાધાન મળવાથી તેઓ તણાવમુક્ત અનુભવશે. નેગેટિવ, ખોટા કાર્યો અને મિત્રો પ્રત્યે આકર્ષણ તમારું માન નુકસાન કરી શકે છે. ખાસ કરીને યુવાઓએ આ બાબતે સાવધ રહેવું ખૂબ જરૂરી છે. ઘરના કોઈ સભ્યના દાંપત્ય જીવનમાં સમસ્યાઓ આવી શકે છે. વિવેક અને સૂઝબૂઝથી નિર્ણય લેવો જરૂરી છે. વ્યવસાય, વર્તમાન સમયમાં કરેલી મહેનતના નજીકના ભવિષ્યમાં તમને યોગ્ય પરિણામો મળશે. ટેક્સ સંબંધી કોઈ મામલો ગૂંચવાઈ શકે છે, આથી કોઈ વ્યાવસાયિક વ્યક્તિની સલાહ લેવી જરૂરી છે. કોઈ સત્તાવાર યાત્રા રદ પણ થઈ શકે છે. લવ, વ્યવસાયિક તણાવને પરિવારની સુખ શાંતિ પર હાવી ન થવા દો.
ઘરમાં કોઈ નાના બાળકની કિલકારી સંબંધી શુભ સમાચાર પણ મળી શકે છે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે. માત્ર માનસિક કામ વધુ કરવાને કારણે માથામાં ભારેપણું અને થાક અનુભવાશે. લકી કલર બદામી. લકી નંબર 2. મીન રાશિ. રાજકીય કાર્યોને પૂર્ણ કરવાનો અનુકૂળ સમય છે. સાથે જ ક્યાંકથી સહયોગ પણ મળશે. આજે કોઈ શુભ સમાચાર મળવાથી તમે તમારામાં વિશ્વાસ અને નવી ઊર્જા અનુભવશો. પારિવારિક યાત્રા પણ શક્ય છે. નેગેટિવ, ક્યારેક તમારા વિચારોની સંકુચિતતા પારિવારિક લોકોને પરેશાન કરી શકે છે. સમય સાથે તમારા સ્વભાવને બદલવું પણ ખૂબ જરૂરી છે. બાળકોએ મનોરંજનની સાથે પોતાના શિક્ષણ પર પણ ધ્યાન આપવું જરૂરી છે. વ્યવસાય. વ્યવસાયમાં બજારમાં અટવાયેલી ચૂકવણીનો કેટલોક હિસ્સો આજે મળી શકે છે. આ માટે પ્રયત્નશીલ રહો. કર્મચારીઓના સહયોગથી યોગ્ય વ્યવસ્થા રહેશે. ભાગીદારીના સંદર્ભમાં કરેલી ગતિવિધિઓ હાલ અટકી રહેશે. લવ. પારિવારિક વાતાવરણ સુખદ અને ખુશનુમા રહેશે. પ્રેમ પ્રસંગમાં નિકટતા વધશે. સ્વાસ્થ્ય. એલર્જીના કારણે શરદી સળેખમથી પરેશાન રહેશો. યોગ્ય સાવચેતી રાખો અને સારવાર લો. લકી કલર કેસરી. લકી નંબર 1.